આપનું ફરી એકવાર સ્વાગત છે. શ્રી જગન્નાથજીની રથયાત્રા ચાલીસમી જે ભાવના નદીની અંદર અત્યારે નીકળવાની તૈયારી કરી રહ્યા છો. આપ મારી પાછળ થોડી ક્ષણોની અંદર જગન્નાથજી ભાવનગરની પરિક્રમા કરવા માટે થઈને નીકળી રહ્યા છે. તો ચાલો આપ સૌને સાથે બેન સુભદ્રા અને મોટા ભાઈ બલદેવના પણ દર્શન કરાવું. તો જો આપ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ચેનલને જરૂરથી કરજો. વિડીયો કેવો લાગ્યો આપણે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
વિશાલભાઈ ઝડપથી સ્ટેજ પાસે આવે, બાપુ બોલાવે છે.
મિત્રો, જોઈ શકો છો ગુજરાત પણ જગન્નાથજીની રથયાત્રાની અંદર આવી અને નાના નાના ભૂલકાઓ, વાંદરા પણ.
ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા
રથયાત્રાની અંદર તમે જોઈ શકો છો તોપને પણ લાવવામાં આવી છે, સાથે હનુમાનજીની ગદા પણ વિશાળ બનાવીને લાવવામાં આવેલ છે. સાથે માતાના ત્રિશૂળનો પણ સમાવેશ કરવામાં આવેલ છે રથયાત્રાની અંદર.
જગન્નાથજીની રથયાત્રા.
તો મિત્રો, જોઈ શકો છો મારી પાસે તમે નાના બાળકો માટે રેલગાડીનો પણ સમાવેશ કરવામાં આવેલ છે રથયાત્રાની અંદર. જોઈ શકો છો મિત્રો, અત્યારના જે પ્રદૂષિત વાતાવરણને લઈને છે તેને સાયકલિંગને પ્રોત્સાહન આપે તે માટે પણ એક ટ્રેક્ટરની વ્યવસ્થા કરવામાં આવેલ છે કે જેની અંદર આગળ રાક્ષસો જાય છે અને પાછળ શ્રી રામ ભગવાન, સીતા માતા અને લક્ષ્મણજીની સાથે રાક્ષસોનો વધ કરતા દેખાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, રાક્ષસો અને રામ ભગવાનની વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. અદ્ભુત લીલાનો અહીંયા પ્રસારણ કરવામાં આવેલ છે. રથયાત્રાની અંદર ટ્રકના પણ સમાવેશ કરવામાં આવેલ છે. જોઈ શકો છો, પહેલા નંબરનો ટ્રક આવી ગયેલ છે. અંદર ઋષિ મુનિઓ હવન યજ્ઞ કરતા તમને દેખાઈ રહ્યા છે. જોઈ શકો છો કે પવિત્ર યજ્ઞનું, જોઈ શકો છો કે આજનું જે યુદ્ધનું વાતાવરણ ચાલી રહ્યું છે તેની અંદર સરદાર પટેલ યુવાનું ફ્રીમાં વિતરણ કરવામાં આવી રહેલ છે કે જે કોઈને જોતા હોય તે વૃક્ષ ઘરે વાવવા માટે ફ્રીમાં અહીંથી આપવામાં આવી રહ્યા છે. કેદારનાથનું મંદિર પણ ટ્રકની અંદર ખૂબ જ સુંદર પ્રતિમા બનાવવામાં આવેલ છે. જય જગન્નાથ. ગિરિમાળા નાની એવી બનાવવામાં આવેલ છે. ટ્રકની અંદર ખૂબ જ સુંદર પ્રતિમા બનાવેલ છે. તમે એક એક ટ્રકની અંદર જોશો તો કંઈક ને કંઈક અવનવી વસ્તુ બનાવવામાં આવેલ છે, જેની અંદર અહીંયા કૃષ્ણ ભગવાન મહાદેવની સાથે બિરાજમાન છે. દરેક ટ્રકમાં કંઈક ને કંઈક સુંદર મજાના સંદેશા દેવામાં આવ્યા છે કે જે ખૂબ જ મોટી મહાદેવની શિવલિંગનું પણ નિર્માણ કરવામાં આવેલ છે. ટ્રકની અંદર આપ નિહાળી શકો છો. અલગ અલગ કેટલી અલગ અલગ પ્રકારની શિવલિંગનું નિર્માણ કરવામાં આવેલ છે. તમે જોઈ શકો છો, આ ટ્રકની અંદર રામાપીર મહારાજ સાથે કૃષ્ણ ભગવાનને ઝૂંપડીની અંદર લઈને જતા તમે જોઈ શકો છો કે કઈ રીતે નાના બાળકોને ગમતા હોય એવા મિકી માઉસનો એનો પણ સમાવેશ કરવામાં આવી રહેલ છે. જય જગત. તો મિત્રો, જોઈ શકો છો કેવી રીતે અવનવા ગેટઅપ લઈ લઈને માણસો જગન્નાથજીની રથયાત્રાની અંદર જોડાય છે.
જોઈ શકો છો મિત્રો, નાની એવી બાળકીને પણ કેવું સરસ મજાનું માતાજીનું સ્વરૂપ દેવામાં આવેલ છે. જોઈ શકો છો, નાના નાના ભૂલકાઓ દ્વારા પણ કેવી સરસ મજાની સ્કેટિંગની પ્રવૃત્તિ દેખાડવામાં આવી રહી છે કે આવી વસ્તુ અત્યારની પેઢીની અંદર જાગૃતતા લાવવી જોઈએ. આ મંકી મેન પણ આવી ગયો છે. મિત્રો, દર વખતની જેમ આ વર્ષે પણ રથયાત્રાની અંદર ખીચડી રથનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જે ભૂખ્યાના ભોજન પીરસતું એકમાત્ર ભાવનગરનું કહેવાય એવું રથ છે કે જય જગન્નાથ. અત્યારની બીજી લાઈફસ્ટાઈલની અંદર જે જંક ફૂડ ખાતા હોય તેની માટે થઈને ખૂબ જ સુરત સુંદર મજાનો સંદેશ આપવામાં આવેલ છે. જોઈ શકો છો મિત્રો, રામાપીરનું એક ખૂબ જ સુંદર મજાની પ્રતિમા બનાવવામાં આવી છે જે ભેરબાને મારે છે તે રીતનું જ છે. આ સમયમાં જે લુપ્ત થતી ભજન મંડળી છે તેનો પણ આમાં સમાવેશ કરવામાં આવેલ છે. તમે જોઈ શકો છો કે જે પહેલાના સાધુ સંતો કઈ રીતે ભજન મંડળી જમાવતા હતા. તો મિત્રો, અત્યારના જે બાળકો છે તે પોતાના મા બાપને અનાથ આશ્રમમાં મૂકે છે, ત્યારે આ તમે જોઈ શકો છો કે મા બાપની સેવા કરવી તે કઈ રીતે કરી શકે છે તે અત્યાર સુધીનું તમને એક સરસ મજાનું ચિત્ર પણ બતાવવામાં આવ્યું છે કે જે શ્રવણનું કહેવામાં આવે છે કે શ્રવણે કઈ રીતે પોતાના માતા પિતાની સેવા કરેલી. ઓપરેશન સિંદૂર કરવામાં આવેલ તેની એક ખૂબ જ મજાની સરસ પ્રતિમા બનાવવામાં આવેલ છે. જય તો મિત્રો, આપ જોઈ શકો છો જગન્નાથજીની રથયાત્રા સંપૂર્ણ આ રથની અંદર બતાવે.